નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી ગુજરાતીની યુટ્યુબ ચેનલમાં. હાલના મિત્રો, તૈયારીઓના કારણે સાથી અયોધ્યામાં રામ મંદિર ભક્તો માટે રામલાલના દર્શન માટે બંધ રહેશે. મંદિરના અધિકારીઓ ભક્તોની તેમને મુલાકાતનું આયોજન તેમજ ખૂબ જ મુજબ કરવાની સલાહ આપવામાં આવી છે. કારણે વિધિ પૂર્ણ થાય ત્યારે સુધી મંદિર બંધ રહેશે તેવા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી છે. શહેરના મુખ્ય સ્થળોએ સુરક્ષા કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. મંદિર સંકુલની આસપાસનું આધ્યાત્મિક વાતાવરણ ઉજવણી ઊંડી ભાવનાને પ્રતિબિંબિત કરે છે. તેમજ તમને બીજી તરફ જણાવી દઈએ તો કે મિત્રો, મંદિરની વિધિ પૂર્ણ થાય ને ત્યાં સુધી આ મંદિરના દરવાજાઓ બંધ રહેશે. મિત્રો, આગળની તરફ જણાવીએ તો કે મિત્રો, બિહારના ઔરંગાબાદ ફૂલ અને માળા વેચનાર નરેશ કુમારે જણાવ્યું હતું કે મંદિરના નિર્માણથી તેમને આજીવિકા સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. તેમણે કહ્યું કે રામ મંદિર બન્યા પછી 99% પરિવર્તન આવે છે. તેમના વેચાણમાં નોંધપાત્ર વધારો થયો છે. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.